શું કહેવું તમારું દબણ બાબતે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષતાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવ રોડ ઉધી એમની ચૌદ મીટરની નોટિસો વાલી આવી અને તેની મારી અમે નજર નહીં અમે એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શીરો માર્યો હતો એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે એટલે મારે તો એટલું એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબણને જે અમુકને હટાવવામાં આવ્યા છે પણ એમને કયું દબણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું છે કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો હવે અત્યારે અમને એક સર્વે કરાયું એના પાસે ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશે તો ભારતીય જનતા પાર્ટીની જે દબાણ છે દુકાનોના અને શેડું છે બીરે બચી જશે તો આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોપરેટરો છે એમના પણ અત્યારે દબણ છે એ ભારતીય જનતા પાર્ટીના વિષમા પિતા છે એમના પણ અત્યારે દબાણ હોય છે અને જે મધ્યમ વર્ગના મોરસુને અત્યારે હેરાન કરવામાં આવે છે તો મારે એક જ શબ્દો કેવો છે કે અગાઉ અગાઉ જે એમાં આવે રાધનપુર રોડેથી અને દીવુંદર ટાઈમ રસ્તા જાણે દબાણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું પણ એવો ભેદભાવ એવો રાખ્યો અઢાર મીટરનું એમની અઢાયું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનું આવતી હતી ભારતીય જનતા પાર્ટીને આગેવાન દુકાનો આવતી હતી તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના મોણસુ એ પોનસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે તો મારે મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને અને ને સાહેબને મારી વિનંતી છે કે અત્યારે ભાભર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે પછી કોમટ વલરમાં દબાણ છે તો અમને સીટી સર્વે લાવી અને હું એ ચૌદનું તોડો ત્યાં ચોવીસ નું તોડો તો અમે તમારા ભેળા છો અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીને એવું હોય ને સરકારને સરકાર જે માતાજી આ હોટલ છે તો હું કાલ મારી હોટલ છું પણ તમે ચૌદ મીટરનો કેમ ભેદભાવ રાખો છો શું મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું છોટર આવે છે એટલે તમે તોડતા નથી તમારે દસ મીટરનું રાખવું હોય તો અમને જે અઢારમાં તમે દેવુદર થઈને રસ્તાથી રાધનપુર થઈને રસ્તા અમારું તમે દબાણ તોડો છો ને તો અમને તમે એટલી રાહત આપો કે તમે અઢાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખ તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા પાંચસો રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી કમાય અને જો તમારામાં તાકાત હોય ને તો જમીદાર ચોવીસ તોડો અમારી હોટલું લેવા માટે તૈયાર છે પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનની જે દુકાનો આવે છે ને એ પણ તમે અત્યારે ચૌદમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે ચોવીમાં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનના દબાણ છે અને એટલે જે મધ્યમ વર્ગના મોડ છે એમને હટાવવાના છે અને હાચી જે છે ને અત્યારે તમે અત્યારે વાવ રોડની અંદર જે અત્યારે ગૌશાળા સુધી એની આગળ રોડ પંદર કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી વિકાસના એટલે અમને ભેળા છે પણ અત્યારે તમારે જે ભોગાનો લેબરો એટલે નગરપાલિકાની હદ આવે છે ત્યાં જિલ્લા પછી એની પાસે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તારે જગ્યાની ગ્રાન્ટમાંથી ત્યાં રોડ બનાવી શકે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અત્યારે એમની એક પરવંગી લાવી છે એના કારણે આ રોડ બનાવે છે હવે આ રોડની અંદર તો ભાવ રોડની અંદર અત્યારે સંસદ ઝભ્યા આવેલ છે ધારાજભ્યા આવેલ છે ભારતીય જનતા પાર્ટીના આગે બનાવેલ છે એટલે એમના બધાના આશીર્વાદ છે એટલે દસ પૂરવાનું છે અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ પૂડી નાખો ભલે મારી હોટલ ખાલી જતી રહેતી પણ અમને ધ્યાન યાદ જોવાબો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે ફ્રેન્ડ સાહેબને મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના મૂળસોને તમે હેરાન મત કરો અત્યારે સંસદ સભ્યને મત આવીને વિજય બનાવ્યા છે તારા જભ્યને ભારતીય જનતા પાર્ટીના ધારા જભ્યને બાબર જે વિજય બનાવ્યા છે તો અમી તમારું શું બગાડ્યું છે તમારે વગર જિલ્લો નથી આપો જીઆઈડીસી નથી આપવી પ્રાંત ઓફિસ સોયગામ જતી રહી છે અત્યારે ડેઝરી દિવુદરની અંદર અને જક્ષણ અત્યારે

તો અમને ત્રણ ચાર ફૂટની જગ્યા આપો તો અમી મધ્યમ વર્ગના મોરસો કમાઈ ખાશે એ મારી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી વિનંતી છે દસ ફૂટનો આવતીકાલે તોડવામાં આવશો તો તમારી શું એવું રચના છે અમારી એવી રચના છે કે અમને તમે ન્યાય આપો અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગમેથી હાફ કાળા લૂકડા પહેરો અને એ જાય એટલે ધોળા થઈ જાય એટલે ભારતીય જનતા પાર્ટીના એક ખાલી મત લેવા માટે આવે છે અને જાણે આમાં મધ્યમ વર્ગના મોરસો આવે ને ભાજપ હોય કે કોંગ્રેસ હોય એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું મત લઈ સૌ તના ઘરે જતાને સંસદ જભ્ય બની જાય કે ધારાસભ્ય બની જાય કે નગરપાલિકાના પ્રમુખ બની જાય મત ત્રણેય ભૈસાબ કે પણ જાણે આવી તકલીફ આવે નહીં એક આગેવન ભાજપ કે કોંગ્રેસમાં મી મને બતાવો કે કયો રોડ માટે આવ્યો આવી ઓમની નીતિ છે એક વોટ માટે બધા બસ છે પણ આવું હું ના રાખવી જોવે એવી મારી વિનંતી છે ચૌદના બદલે દસ થૂટે તો તમે કોઈ એમની સામે

અત્યારે પોલીસનો દાભલો અને એના સાથે કાલ આબાના છે પોલીસ આબાની છે ચીફ ઓફિસર આબાના છે અને ચીફ ઓફિસરને તો તમને એક વાત કહેવા માંગુ હું ભારતીય જનતા પાર્ટીના એક આગેવાને કાલે એવું કીધું છે કે ચીફ ઓફિસર તો અત્યારે કેવા છે કે એમને બદલો તો એમને ચીફ ઓફિસર ભારતીય જનતા પાર્ટીના કોપરેટરને કોઈ